ફતેપુરા તાલુકા પંચાયત કચેરીની ગેલેરી કિંમતી ડોક્યુમેન્ટની કચરાપેટી બનાવી મૂકતા તાલુકાના અધિકારીઓ. ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના જવાબદાર અધિકારીઓ કચેરીના પહેલા માળે તાલુકાની કિંમતી ડોક્યુમેન્ટ ખુલ્લી ગેલેરીમાં મૂકી નાશ કરવા મજબૂર કેમ બન્યા? દાહોદ જિલ્લામાં અવારનવાર વિવિધ વિવાદો વચ્ચે અગ્રસ્થાને રહી સબ સલામત એની સ્થિતિમાં સ્થાન મેળવી લેતી કચેરી એટલે ફતેપુરા તાલુકા પંચાયતની કચેરી. ફતેપુરા તાલુકા પંચાયત કચેરીમાં અગાઉ લાખો કરોડો રૂપિયાના કૌભાંડો આચરાયા હોવા બાબતે ચર્ચાઓએ વેગ પકડ્યો હતો અને ગેરરીતિ આચરનાર તત્વોને છાવરવાના ઈરાદાથી તાલુકાના કસૂરવાર જવાબદાર અધિકારીઓ સામે બદલી સિવાય દાખલો બેસી શકે તેવી કોઈ શિક્ષા થઈ હોય તેવું ધ્યાનમાં નથી. તાલુકા પંચાયતના જવાબદારોના મેણાપીણાથી તકલાદી તત્વો દ્વારા પ્રજાના નાણાંનો દુરુપયોગ થાય છે તે જગ જાહેર બાબત છે અને ગેરરીતિ આચરવા માટે જે ડોક્યુમેન્ટ તૈયાર થાય છે તે ડોક્યુમેન્ટનો નાશ કરવા તાલુકા તંત્રના જવાબદારો પણ કામે લાગતા હોવાનું તાલુકાની ખુલ્લી ગેલેરીમાં પડેલા કચરા પેટીના કાગળોની જેમ કિંમતી ડોક્યુમેન્ટની દશા જોતા જણાઈ આવે છે. આજરોજ ફતેપુરા તાલુકા પંચાયત કચેરીની પ્રત્યક્ષ મુલાકાત દરમિયાન તાલુકા પંચાયત કચેરીની નિષ્કાળજીને કારણે કેટલીક ક્ષતિઓ જોવા મળી હતી, જે ક્ષતિઓ પૈકી ખાસ કરીને તાલુકા પંચાયતના પહેલા માળે આવેલ ખુલ્લી ગેલેરીમાં તાલુકા પંચાયતના કિંમતી ડોક્યુમેન્ટના પોટલા તથા છૂટા કાગળો કચરા પેટીની જેમ નાખેલા નજરે પડ્યા હતા અને જ્યાં આ પોટલા રાખ્યા હતા તેની બાજુના ખૂણામાં થૂકદાની બનાવી હોય તેમ પાન મસાલાની પિચકારીઓથી પોટલાઓનો રંગ લાલ થઈ ગયો હોવાનું નજરે જોતા જણાઈ આવ્યું હતું. ત્યારે પ્રશ્ન એ થાય છે કે જે ડોક્યુમેન્ટ તાલુકા પંચાયત કચેરીના ઉપયોગમાં લેવાયેલા હોય તે ડોક્યુમેન્ટની ક્યારે જરૂર પડે ત્યારે તાલુકાના જવાબદારો તેવા ડોક્યુમેન્ટ ક્યાંથી લાવશે, તે એક પ્રશ્ન છે. જો કે ફતેપુરા તાલુકામાં લાખો કરોડો રૂપિયાની ગેરરીતિ આચરવામાં આવે છે અને આ નાશ કરવાના ઈરાદે ખુલ્લી ગેલેરીમાં નાખી મૂકવામાં આવેલ દસ્તાવેજનો નાશ પામશે ત્યારે કદાચ કોઈ ખાસ તપાસ કરાય ત્યારે ખોટા ડોક્યુમેન્ટની ગેરરીતિ આચરનાર બચી જશે, પરંતુ તાલુકાના જવાબદાર અધિકારીઓ શું જવાબ આપશે તે પણ એક પ્રશ્ન છે. કદાચ સરકારી કચેરીમાં વપરાયેલ ડોક્યુમેન્ટની એક્સપાયરી ડેટ આવતી હોય તેમજ જેમ પોલીસ દ્વારા પકડવામાં આવેલ દારૂનો જાહેરમાં નાશ કરવામાં આવે છે તેમ જાહેરમાં નાશ કરવો જોઈએ. જો કે આ ખુલ્લી ગેલેરીમાં તાલુકા પંચાયત કચેરીમાં વપરાયેલા ડોક્યુમેન્ટ રાખવામાં આવે છે ત્યાં અંદરથી તાળું મારી કોઈ બાહ્ય વ્યક્તિને જાણ ન થાય તેનું તાલુકા તંત્ર દ્વારા ખાસ ધ્યાન રાખતું હોવાનું પણ જોવા મળ્યું. પરંતુ આજરોજ ગ્રામ પંચાયતમાં ચૂંટણીના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોય તો આ તાળું ખોલતા અમારા પ્રતિનિધિની નજરે પ્રત્યક્ષ જોતા તાલુકામાં વપરાયેલા ડોક્યુમેન્ટની આવી દશા જોવા મળી.
જોકે હાલ તો આવનાર સમયમાં વરસાદી દિવસો આવી રહ્યા છે, ત્યારે ડોક્યુમેન્ટ વરસાદી પાણીથી ધોવાઈ આપોઆપ નાશ પામશે, ત્યારે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ધ્યાન આપે તથા ડોક્યુમેન્ટ કઈ કચેરીના જવાબદાર અધિકારીઓની બેદરકારીથી નાશ કરવા માટે રાખવામાં આવ્યા છે તેની તપાસ કરવામાં આવે તથા જે તે જવાબદાર સામે ખાતાકીય પગલાં ભરી કચરા પેટીની જેમ રાખી મૂકેલા ડોક્યુમેન્ટ કચેરીમાં વ્યવસ્થિત જગ્યાએ સાચવણી અર્થે રાખવામાં આવે તે જરૂરી છે. રિપોર્ટર પ્રવીણ કલાલ, fatepura.